તો આ તરફ અભિનેતા મનોજ જોશી સાથે ગુજરાત ફર્સ્ટની ખાસ વાતચીત થઈ, જેમાં પેપર લીક મુદ્દે અભિનેતા મનોજ જોશીએ મોટું નિવેદન આપ્યું. પેપર લીક એ શિક્ષામાં થતો ભ્રષ્ટાચાર છે. પેપર લીકથી વિદ્યાર્થીના ભવિષ્યને નુકસાન પહોંચે છે. ભ્રષ્ટાચાર મૂળથી નષ્ટ થાય તે આપણી જવાબદારી છે. અંગ્રેજોએ આપણા ઉપર અલગ શિક્ષા પદ્ધતિ થોપી નાખી છે. છેલ્લા ઘણા વર્ષોથી એ જ શિક્ષા પદ્ધતિ ચાલતી આવી છે. મૂલ્ય મેળવતું શિક્ષણ થયું છે એટલે મૂલ્યોનો નાશ થયો છે. અમલમાં આવેલી નવી શિક્ષા પદ્ધતિ ખૂબ જ સુંદર છે તેવું પણ મનોજ જોશીએ જણાવ્યું.
તો આપણી સાથે મનોજ જોશી જોડાયા છે, આપણે એમની સાથે જ વાત કરીશું. એ વાત કરી કે છાત્રો જે છે તે આવનારું ભવિષ્ય છે ભારત દેશ માટે, પણ એક મુદ્દો ક્યાંક ને ક્યાંક છાત્ર માટે એક ચર્ચાનો વિષય છે અને જે વસ્તુ લઈને એબીવીપી પણ હાલ ચર્ચા કરશે. સૌથી મહત્વનો મુદ્દો પેપર લીક. આજે સમગ્ર દેશ જે છે, સમગ્ર દેશના છાત્રો જે છે એ પેપર લીકથી પીડાય છે. આ માટે આપનું શું કહેવું છે, કેવા પ્રકારનું વલણ હોવું જોઈએ?
ભાઈ, પેપર લીક એ શિક્ષામાં થતો ભ્રષ્ટાચાર છે. ભ્રષ્ટાચાર સમૂળગો જ નષ્ટ થવો જોઈએ અને માટે જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું સૂક્ત છે ત્રિસૂક્તિ, જેને જ્ઞાન, શીલ અને એકતા, આમાં બધું આવી ગયું. કારણ કે અંગ્રેજોએ આપણને એવા એવી શિક્ષા પદ્ધતિ થોપી આપણા ઉપર, આટલા વર્ષો સુધી એ જ પ્રકારની શિક્ષા પદ્ધતિ ચાલતી હતી, જેથી આપણે એટલે લોકો પણ એવી રીતે થયા કે આને કેવી રીતે ફસાવવું એ એ દૃષ્ટિમાં જ, એટલે મૂલ્ય મૂલ્ય મેળવતું શિક્ષણ થયું એટલે મૂલ્યોનો હ્રાસ થયો. સમજાયું? એ શિક્ષા પદ્ધતિથી થયું. જો એ શિક્ષા પદ્ધતિ, જો શિક્ષણ પદ્ધતિ હવે જે રીતે નવી શિક્ષા પદ્ધતિ છે એ પણ જો એ એટલી બધી સુંદર રીતે અસર કરશે, ઓફકોર્સ એને એને હજી આકાર લેતા થોડોક સમય જશે, પણ એ આકાર લેશે એટલે નિશ્ચિત રૂપે, કારણ કે મૂળમાં છે કે ભાઈ હું આ ભ્રષ્ટાચારથી ભવિષ્યનું નુકસાન કરી રહ્યો છું. પેપર લીકથી એ છોકરાના ભવિષ્યનું નુકસાન જ થઈ રહ્યું છે. એ જ્યાં સુધી નહીં સમજાય, નેચરલી થવું જ જોઈએ.
એબીવીપી એબીવીપી પણ આ જ પ્રસ્તાવ મૂકે છે. એબી
હું તો એમ કહું છું કે દરેક જગ્યાએ થતા ભ્રષ્ટાચારને સમૂળગો નષ્ટ કરવો એ આપણા દરેકે દરેક નાગરિકનું પ્રથમ કર્તવ્ય હોવું જોઈએ, એવું મને લાગે છે. Thank you.
એ ચોક્કસપણે આપણી સાથે મનોજ જોશી જોડાયા હતા અને તેમને સમગ્ર એબીવીપી વિશે જે ચર્ચાઓ કરી, જે કાર્યકારિણી બેઠકોની વિશે વાત કરી અને મહત્વનો મુદ્દો જે પેપર લીકનો રહ્યો, પેપર લીક જે રીતે એક ભ્રષ્ટાચાર છે તેને જડમૂળથી ઉખેડવાની જે વાત કરી છે, કારણ કે વિદ્યાર્થી જે છે તે આગામી દેશ ચલાવનાર વ્યક્તિ છે તે હોઈ શકે છે અને જો તેમની ભવિષ્ય સાથે ચેડા થતું હોય તે કોઈ સાખી શકે નહીં. કેમેરામેન વિરલ વ્યાસ સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.